જેતપુરમાં જોવા મળી હિન્દુ મુસ્લિમ એકતા. જેતપુરના જીમખાના મેદાન ખાતે જેતપુર, જામ કંડોરણા અને ધોરાજીની ટીમ વચ્ચે હિન્દુ મુસ્લિમ એકતા ઓપન ડે ક્રિકેટ લાઈવ યોજાયો હતો, જે ટુર્નામેન્ટના ફાઇનલ મેચમાં હિન્દુ ટીમમાં શ્રીનાથજી ઇલેવન અને મુસ્લિમ ટીમમાં આર રોયલ ટીસીસી વિજેતા થયેલ, જ્યારે ગોકુલ અને અનમોલ ઇલેવન રનર્સઅપ થયેલ. તમામ વિજેતાઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ તકે જેતપુર પાલિકાના સદસ્ય સલીમભાઈ મુસાણી, જેતપુર શહેર અને તાલુકા પત્રકાર સંઘના પ્રમુખ મનોજભાઈ પારઘી, મનોજભાઈ અજાણા, અયુબભાઈ તરખેસા, રાજભા ચુડાસમા, આસિફ બાપુ, વિજયભાઈ વ્યાસ, મહંત શ્રી કૈલાશગીરી બાપુ અને જયેશભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા સદરુબાપુ હાસમી, નજુભાઈ લાલુ, જીમખાના group, helipad group, S Kumar group, Lions group અને વરુણ ગ્રુપ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર સમીર ખાન બલોચ, jetpur.
Hindu સમાજ કી શ્રીનાથજી ઇલેવન, હર્ષદભાઈ પટેલ અને રોકડ. જણાવો જણાવો તમે. इकबाल मकवाना के लिए तालियां। पहले कप्तान और ओनर आ जाए, फिर पूरी टीम।
पूरे भारत में ऐसी एकता आपको कहीं नहीं मिलेगी दोस्तों। वाह jetpur.
સર્વપ્રથમ તો ઓર્ગેનાઇઝર માટે જોરદાર તાળીઓ થઈ જાય. હજુ.